જીવન કરતાં અનુભવ મહાન છે. અનુભવ કરતાં જીવન મહાન છે. જીવનમાં સંબંધોનો અભાવ છે અને સંબંધોમાં પ્રેમ નથી. તમારા જીવનમાં આનંદમાં ક્યારેય કોઈને વચન ન આપો, ગુસ્સામાં જવાબ ન આપો અને દુઃખમાં કોઈ નિર્ણય ન લો. વ્યક્તિની વિચારસરણી તેની સૌથી મોટી ઓળખ છે, નહીં તો દુનિયામાં એક જ નામના ઘણા લોકો છે. સચ્ચાઈથી ભરેલું હૃદય સદાચારની સલાહ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મની સલાહ આપે છે. તમારા દુઃખ માટે દુનિયાને દોષ ન આપો. તમારા મનને સમજો. તમારા મનમાં બદલાવ એ તમારા દુઃખનો અંત છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવી પસંદ કરે છે. આ દુનિયા એક પાઠશાળા છે અને તેના શિક્ષક ભગવાન. માત્ર સક્ષમ લોકો માટે જ મુશ્કેલ પરીક્ષાઓ લે છે. માત્ર દેખાવ ખાતર સરસ ન બનો. હું તને બહારથી નહીં પણ અંદરથી ઓળખું છું. માણસ દુઃખી નથી કારણ કે તે ભગવાનમાં માનતો નથી. માણસ નાખુશ છે કારણ કે તે ભગવાનમાં માનતો નથી. સંબંધોને ખૂબ કાળજીથી વણવા પડે છે. સુંદર રેશમી દોરાની કારીગરી દરેકની પહોંચમાં હોતી નથી. તમારી સાથે ગમે તેટલી ખરાબ બાબતો હોય, વિશ્વાસ રાખો કે આમાં પણ ભગવાને તમારા માટે કંઈક સારું વિચાર્યું હશે. સંબંધના પાના પર ક્યારેય શંકાની શાહીથી સારી વાતો લખાતી નથી. માટે તમારા મનના વિચારો અને તમારા સંબંધોનો આધાર બંને શુભ રાખો. પ્રેમનો કોઈ અંત નથી. તે છૂટાછેડા દ્વારા વધે છે અને આંસુ દ્વારા ફેલાય છે. તમારે જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ કારણ કે તે તમારો સમય નબળો છે, તમે નહીં. તમારે જે કરવું હોય તે કરો, પણ લોભથી નહીં, અહંકારથી નહીં, વાસનાથી નહીં, ઈર્ષ્યાથી નહીં, પણ પ્રેમ, કરુણા, નમ્રતા અને ભક્તિથી કરો. જે વ્યક્તિ નકારાત્મક લોકોથી ઘેરાયેલો હોય છે તે નિશ્ચિતપણે તેની મંજિલ પરથી રસ્તો ગુમાવે છે. ખરાબ કર્મો કરવા પડતા નથી, તે થઈ જાય છે, અને સારા કર્મો કરવા પડતા નથી. રાધાએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રેમનો સાચો અર્થ શું છે? શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, જ્યાં અર્થ છે ત્યાં પ્રેમ છે. તમારા મનમાંથી ઈચ્છાઓનો બોજ હળવો કરવો એ વાસ્તવિક સુખની ચાવી છે. તમારા કામ પર તમારું હૃદય સેટ કરો, તેના પુરસ્કારો અથવા પરિણામો પર નહીં. જો તમે કોઈને નાના તરીકે જોઈ રહ્યા છો, તો તમે તેને દૂરથી અથવા તમારા આંતરિક અહંકારથી જોઈ રહ્યા છો. યુદ્ધ હોય કે જીવન, સફળતા ત્રણ શસ્ત્રોથી જ મળે છે: ધર્મ, ધૈર્ય અને હિંમત. તમારે જે કરવું હોય તે કરો, પણ લોભ, અહંકાર, વાસના કે ઈર્ષ્યાથી નહીં, પણ પ્રેમ, કરુણા, નમ્રતા અને ભક્તિથી કરો.
જે થયું તે સારા માટે થયું. જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે. જે થશે તે પણ સારા માટે જ થશે. જે વ્યક્તિ નકારાત્મક લોકોથી ઘેરાયેલો હોય છે તે નિશ્ચિતપણે તેના ગંતવ્યથી તેનો માર્ગ ગુમાવે છે. તમારી આવશ્યક ફરજ બજાવો, કારણ કે નિષ્ક્રિયતા કરતાં ક્રિયા ખરેખર સારી છે. આવતીકાલની ચિંતા કરશો નહીં. જે ભગવાને અત્યાર સુધી આપનું ધ્યાન રાખ્યું છે તે ભવિષ્યમાં પણ આપની સંભાળ રાખશે.